મારા ગાયોના ગોવાળ આવજે, મારી માળકોણી ગાયોના ગોવાળ આવવાના. ઓ ચિરાગ મુકેશ ટોલી દીગુ ચાલા તારું તો તળી બનાવ, બીજું બનાવ તો મારી માધુરી બનાવ્યા. ના જોયું હોય એવી વેળા બનાવ તો આપણી મઢવારી આપણી માતા બનાવવા. હમાર પરોઢિયું બના ચિરાગ સપને વાતો કરતી હોય. અરે અરે ઓશિકાના ખૂણા પડ્યા હોય મઢમાંથી દોટવા માંગલા. એ દાડો માતા આવા હજાર દે પાવણિયા. જય દીપો, જય દીપો.
એ ભાઈઓ, ભો પાવળિયો, એ ગમે ગમથી આયેલા મેમનું હું બનાકોટે કોંગ્રેસ તાલુકાની ગોયરાની દીપો ઝોપડી માતા આવી ભાઈ. ઘડી બે ઘડી કરમ ધર્મની ધરતી હુની મેચી છે ભાઈ. વિનોદભાઈ, સંજય, ભરત બુવા નોમ આવડે ના આવડે દરેકને એક હરખા ગવૈયો મોની કદાચ તો કદાચ બેઠા ઉઠાના કમણા દીવાના ભગવાન રાખશે એવું હું ભોયરાની માતા કહું છું. હા, કમ્પ્લેટ કમ્પ્લેટ હું વકડેદાર ખાતેદાર મજા મતા શું ભાઈ વિનોદભાઈ આમ જબર ભૂલી જાય તે મજા કીધે વિનોદભાઈ ચોય મજા નહીં ભરત બુવા નકે ભરત બુએ 35 વર્ષ ધૂણ્યો છે સંજયભાઈ, પણ એની મજૂરી કરી એની આ મજા છે, એનો આ છોકરો વાપરે છે, તે એની હાસી મજૂરી હતી આ એનું વાપરે છે એનો છોકરો. નકે નવરા વખાશે વિનોદભાઈ ધૂણવામાં નવરા વખાશે. પેઢીઓ નીકળી છે ધૂણી ધૂણી તોય પૂરું નહીં થયું, ધૂણી ધૂણીને પેઢીઓ જતી રહી તોય નહીં પૂરું થયું. તે અંકે વેળા છે પળશે પળવણું કશું બનતું નહીં. અને હું અત્યારે વેળાએ ભોયરાની માતા આવી છું, ખમા કહેવા આવી છું. અત્યારે બોલવાનું મારે છે, કરવાનું અને છે કરશિયારી પાટની ધણિયાણી માતા ભાઈ. પણ ભાવ હોય તો ભાવથી બોલાય ને ભાવથી ધૂણાય.
શું કહું છું કે ભાવ હોય તો ભાવથી ગુણાય, ભાવથી બોલાય, ભાવ ગુણ કશું બનતું નહીં. હું એના ઈ છું, વાજના બોલો ને હવારમાં બદલું, પણ તમારી મારી શરત હોય તો, ન કે વાજ કોઈ જોતા નહીં ચોય. તે સબરીને રોમ જોતા હતા, 82-85 વર્ષની ઉંમર થઈ હતી, નાનપણમાંથી વાટ જોતી હતી, તાર રોમ મળ્યા હતા. આ તો અત્યારે સંજયભાઈ ફોજી જમાનો આવ્યો તો નિખિલભાઈ અત્યારે બાધા લેવા આવ્યા. હોય કેટલા દાડી થશે? વન ગુજામ નહીં પડ્યું, વના ગુજામ પડ્યું છે. હા, પછી સાતીના દૂરે બોલીને જતો રહું એટલે મુએ ખોટી પડે, મારો રોમે ખોટો પડે, એ ધંધો ફાવતો નહીં. પણ વેળા આવે પળાવે અંકિત તે તન શિકોતરે રાજા કહી નાખ્યો, તન શિકોતરે રાજા કહી દીધો, એમાં કોઈ બાકી રાખ્યું નહીં. તે તમે એક કોરા હેડાડવી ને એક કોરા જઈને ભેળું બેહવું છે, અમે જેરો શું કરો? એક કોરા મને હેડાડવી છે ખરા બપોરે, અને એકણ જઈને તમારે બેહવું છે, અમે જેરો શું કરો? તે અંકિત ઈના એ માતા સુધી એક દાડો 2-2:30 વાગે ફોન આવ્યો હતો. ઈના એ માતા શું બદલવતો તો આખે હું માતા નહીં. પછી અંકિત ઢોલી પાવળીઓ આરામ કરો, ગવૈયો આરામ કરો, વનવળી માતા શું ભાઈ. એ ઢોલ વાગે એટલે બીક લાગે છે નિખિલ વિનોદભાઈ, ઢોલ વગાડો એટલે મને મારા ભુવાન બીક લાગે તો હું માતા જાણીશું, તે હું બના કોટાની હેડની છું. તે હળવે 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 હેડતી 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 આટલા આવી છું ભાઈ. સંદીપ સંજયભાઈ ડગલા પગલા ડગલા પગલા, કોઈ વળી મને સાધન વાળો લાવે ના લાવે લાવે ના લાવે, તે હળવે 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 આવીશું.
આમાં.
ફરતે ફરતે કદાચ હું ભોયરાની માતા આવી ના ડાયરો ત્યાં બધા નજીક બેઠા છે, પાછળ બેઠો છે, એમાં ઓટો મારી ના આવું મારું નામ માતાની દેહમાં. આવું વેળાએ મારા દીપોભાઈના ભગવાન કેસરીમાં ભોયરાની માતા કહું છું. તો સતીશભાઈ વેળા હોય પળ હોય, હું દાવડિયા મલકની દારૂ પીનારી આવી, આ શિકોતર કેવરાવે છે હું માતા કહું છું. આ બેહાણાની શિકોતર સેધી કેવરાવે છે, આ પછના ભગવાન કેવરાવે છે, પાછળ બેઠા એના બરાબર હારા રૂપિયા કોક ગાલીને બેઠો છે ને અત્યારે બોયો છોડાઈ ગયું છે. આ પાછળ બેઠા ને હારા મારા રૂપિયા કોકને ગાલ્યા છે. મહેમાન નોમ ખબર નહીં, ટકાણાની ખબર નહીં, અને બોયો સડાવે છે. હવે જે થાય કહેજો, હાલ નહીં હાલવાના. તો હું બોયરાની માતા આવીશું. લખવું એટલે શીખાડજો સંજયભાઈ, બોલું હું ના શીખી આ શીખોતરના ભગવાન ભેળા ડાવા ના જોડું જ મારું નામ માતાની દેહમો. તો બરાબર ઓકડેદાર ખાતેદાર માતા ધૂણતી હોય અત્યારે વેણ વધાવવા મારી દુનિયાને બતાવવા હાલવાનો છે વિનોદભાઈ. પણ વેળા મારી આવી હોય, પણ મારી આવી હોય અને બરાબર કોકનું હલવાયેલું હોય, અન વેળા મારી બની જાય. સંજય દાડો ઉગે એટલે સૂર્યનાને ઘડીક હોતો ના ઉગાડું અને કોઈનું હલવાયેલું હોય ઈકણ બાત ભરવાના હેડું તો મારું નામ દે હમોજી પોની. આવું વેળાએ મારા ભગવાન કી છે. તો કદાચ કોઈનું હલવાયેલું હોય, આજનો કાલની આજનો કાલ એ વિનોદભાઈ કોકના વ્યાજ ભરવો પડ્યો હોય, પોતાના હલવો જ નાડે નહીં, પણ ભાઈબંધી હાસવા ભરત બુવા જેવાથી જ લાયે અને વિનોદભાઈનો વ્યાજ ભર્યો હોય એને ઊંઘ છે નહીં આવે. તો હું વેળાની ઝોપડી છું અને આવું કદાચ કોકડો મારીને કમ્પ્લેટ આવ્યું હોય, એમાં જોય મારો ભગવાન આગળ પાછું ના રહેતો હોય તો તમે બહાર બેઠા એમાં કીધું છે. અને અંકે ભાઈ ગળા મારી છે અને હું ભોયરાની દીપો છું. અત્યારે શરમનો માર્યો કે નાકે, પણ ઓમો કમ્પ્લેટ હું ભુવનવાળી હોય માતા. અને 33 દાડા બની અને 33 દાડી હમાતા ના લાવું મારું નામ માતા દે હમો. આવું વેળાએ મારા ભગવાન કિશનમાં ભોયરાની માતા કહું છું. તે ગવૈયો બીક લાગે તો આશીર્વાદ આલવામાં હવે ગવૈયન ખૂબ. તે સંજયભાઈ નિકેશ માપના માપના હેડતા હોય એટલે આપણે ભુવા કહે એટલે હેડી છે અને પછી વેટિંગમાં આવી જોય એટલે વાતો બીજી હોય છે. હું એના એ દીપો છું. પછી વાતો પછી માઇકની કિંમત નહીં રાખતા, પછી નોટાની જ રાખી છે. તો મને અનુભવ છે મને દીપોને. તે જયેશ સુખદેવ ગમન મેરવાડા સ્ટાર્ટ ઈકણ કરેલું છે. તે વેળા મારી આવે, ફળ મારી આવે. તે જા હું ભોયરાની માતા છું. તે મેદુબા એક જાય ચાર ના લાવું મારું નામ માતા નહીં, પણ હું વેળાની ભોયરાની માતા છું, ખબર શું પડે? હું બનાકોઠાની માતા આવી છું. ગવૈયા ઘર જોયું નહીં, નોમ જોયું નહીં, નેશનની ખબર નહીં, પણ જા તારી કદાચ એકદમ જમ જયેશભાઈની વાઈટ જોવરાય, ગમનભાઈની જોવરાય, સુખદેવની જોવરાય, એવી તારી વાઈટ ના જોવરાવું મારું નામ માતા નહીં દેહમો. આવું વેળાએ મારા દીપોભાઈના ભગવાન કેશન હું ભોયરાની માતા કહું છું ભાઈ. પછી માનવીઓ જેને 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 જેવું પેટમાં પડ્યું છે અને જેવો ભાવ કરી કરી કરીને આજુ જાગરણ કરો છો. સંજયભાઈ તે જોવા વાળા જોઈને 10 11 વાગ્યા 12 વાગે એટલે જઈ જઈને હુઈ ગયો. અને અમારા જાગરણમાં ટગર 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 તાજીની છે વસ્તી. અને હું બધા કોઠાની વેળાની માતા આવી છું. તો કદાચ વેળા મારી બની જાય, પળ મારી બની જાય. અને પળે મારો ભગવાન કહેતો હોય હું ભોયરાની માતા ધૂણતી હોય તો આ ડાયરામ કમ્પ્લેટ એ કમ્પ્લેટ. સંજયભાઈ હું બોલું ઓના ભગવાન પડતા હોય, તારા રોમ પડતા હોય અને હોય ત્રણ દરવાજા ભદ્રકાળીના રોમ બોલતા હોય, હું માતા બોલતી હોય. હું કહું છું તે અમદાવાદમાં આવો એટલે એને ભેળું થવું પડે.
આજ તો ધણિયાની ઈ છે અમદાવાદની. અને કદાચ હું વેળા લઈને બોલતી ને એમાં આગા પાછું ના રહેતું હોય તો કદાચ વાયથી જાગરણ કરીને જોય. હું ડોલરની શોખીન છું, કોકના રાતના ગણવાની એવાઈ છું. તો કદાચ મારો રોમ ભેળો રાખી અને બે જગ્યાએ સંજય સિક્કા ના મરી જવું તો મારું નામ માતાની દેહમો. આવું વેળાએ મારા દીપોના ભગવાન કિશન હું ભોયરાની માતા કહું છું ભાઈ. તે સંજય કોઈ દાડો બોલવા ખાતર બોલી નહીં. અને એક દાડો કીધું હતું.